કચ્છ જિલ્લાના નાગરિક સંરક્ષણ તંત્રની અનોખી પહેલ સામે આવી છે. દિવ્યાંગજનો માટે સૌપ્રથમ વખત તૈયાર કરાયેલી નાગરિક સંરક્ષણ તાલીમની બ્રેલ લિપિ પુસ્તિકાઓનું જિલ્લા કલેક્ટર આનંદ પટેલના હસ્તે વિમોચન કરાયું છે. સૌપ્રથમવાર ભૂકંપ, પૂર, આગ સહિતના બનાવોમાં સૌથી વધુ ભયજનક સ્થિતિમાં મુકાતા અંધજનો માટે રાહત અને બચાવની કામગીરી સંભવ બનાવવા આખાય મોડ્યુલને બ્રેલ લિપિમાં કન્વર્ટ કરાવ્યા બાદ કલેક્ટર આનંદ પટેલ, નાગરિક સંરક્ષણ વિભાગના નાયબ નિયંત્રક અને અધિક કલેક્ટર ધવલ પંડ્યાની હાજરીમાં માધાપરમાં નવજીવન અંધજન મંડળ માટે અંદાજે એકસો આડત્રીસ જેટલા દિવ્યાંગ બાળકો અને કર્મચારીઓને નાગરિક સંરક્ષણની પ્રાથમિક તાલીમ અપાઈ હતી.
નમસ્કાર, હું લુહાર રોજીના, હું શ્રી નવચેતન અંધજન મંડળમાં ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં સિવિલ ડિફેન્સ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત અમે ઘણું બધું દિવ્યાંગ બાળકો અને બાલિકાઓએ શીખ્યું હતું. જેમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે સૌથી મહત્ત્વની વાત એ છે કે અમારા માટે બ્રેલ લિપિમાં બુકો ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જે પણ સામે ટ્રે ટીવીમાં બતાડવામાં આવે છે કે જે પણ સામે ટ્રેનર અમને સમજાવે છે તે અમે બ્રેલ લિપિમાં વાંચી વાંચીને જાણી શકીએ છીએ. આ વાતનો અમને ખૂબ જ ગર્વ છે કે અમે બ્રેલ લિપિમાં સરળતાથી વાંચી અને લખી શકીએ છીએ. આ ટ્રેનિંગમાં મેં ઘણું બધું શીખ્યા, જેમ કે હાર્ટ એટેક આવે ત્યારે શું કરવું જોઈએ અને આગ લાગે ત્યારે શું કરવું જોઈએ, જ્યારે માણસને પ્રાથમિક સારવારની જરૂર પડે ત્યારે આપણને શું કરવું જોઈએ. આવું અમે આ ઘણું બધું આ ટ્રેનિંગમાં શીખ્યા. અને હું એક ફૂટબોલમાં નેશનલ પ્લેયર છું, જે હું લાસ્ટ બેંગ્લોરમાં રમી આવી રમી આવી ચૂકી છું અને હું સ્ટ્રાઇકરમાં રમું છું. જે પણ અમે આજે આ ટ્રેનિંગ લીધી છે નાગરિક સંરક્ષણ દળના ટ્રેનરો દ્વારા, એ ઉપરથી મને એવું લાગે છે કે જ્યાં જ્યારે પણ હવે કોઈ પણ મુશ્કેલી કે આપદા આવશે ત્યારે હું એમનો સરળતાથી સામનો કરી શકીશ.
સિવિલ ડિફેન્સ ભુજ દ્વારા છેલ્લા કેટલાક સમયથી અલગ અલગ વિસ્તારોમાં નાગરિકોને આ અંગેની તાલીમ આપવામાં આવી રહેલી છે. સિવિલ ડિફેન્સ, આપણને ખ્યાલ છે કે નાગરિકોનો કોઈપણ મુશ્કેલ પરિસ્થિતિઓ એ માનવસર્જિત પણ હોઈ શકે છે, કુદરતી પરિસ્થિતિઓ પણ હોઈ શકે છે. આ મુશ્કેલ પરિસ્થિતિઓમાં નાગરિકોનો પોતાનો રિસ્પોન્સ શું હોઈ શકે એ માટે એમને તૈયાર કરવા બાબતેની આ તાલીમ હોય છે. ગુજરાતમાં લગભગ ચૌદ જેટલી આ પ્રકારની ઓફિસીસ આવેલી છે. આપણા ત્યાં ત્રણ જેટલા યુનિટ નાગરિક સંરક્ષણ હેઠળના ભુજ ખાતે, નલિયા ખાતે અને ગાંધીધામ ખાતે આવેલા છે. આજે આપણે દિવ્યાંગજનો માટે ખાસ કરીને એક પ્રથમ વખત ખૂબ સુંદર મજાનો પ્રયાસ ભુજ ખાતે કરવામાં આવેલો છે. જે આપણું સાહિત્ય છે એ સાહિત્ય પ્રથમ વખત બ્રેલ લિપિમાં, ગુજરાતી બ્રેલ લિપિમાં એને કન્વર્ટ કરવામાં આવેલું છે કે જેથી કરી આપણા જે પણ દિવ્યાંગજનો છે એ દિવ્યાંગજનો પણ એને આ તાલીમને સરળતાથી સમજી શકે. આપણે જાણીએ છીએ કે બાળકો, વડીલો અને સાથે સાથે દિવ્યાંગજનો આવી વિપરીત પરિસ્થિતિમાં સૌથી વલનરેબલ સેક્શન હોય છે, ત્યારે નવચેતન નવચેતન સંસ્થાની સાથે રાખી અને આપણે આ બાળકોને, દિવ્યાંગ બાળકોને, ખાસ કરીને બ્લાઇન્ડ જે બાળકો છે એમને બ્રેલ માધ્યમથી તાલીમ આજરોજ આપવામાં આવેલી છે. આ જે સાહિત્ય સ્થાનિક લેવલે સિવિલ ડિફેન્સ ભુજ કચેરી દ્વારા જે તૈયાર કરવામાં આવેલું છે એ સમગ્ર ગુજરાતમાં ઉપયોગી થશે. આવનારા સમયમાં ઇંગ્લિશમાં પણ આ પ્રકારનું સાહિત્ય આપણે તૈયાર કરવા માટે જઈ રહ્યા છે, જે સંભવતઃ અન્ય રાજ્યોમાં પણ ઉપયોગી બની શકશે.
અલી મોહમ્મદ ચાકી, Divyang News, Kutch.